હલો.
હા ખેડૂત મિત્ર બોલો, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ, તમારો પરિચય નહીં આપતા.
હા હા સર, અમારે એવું હતું, એક સર્વે નંબરનો બ્લોક હતો.
તમારો દાવો પા હમ વીસ ગુઠા જમીન પાર્ટીશન નો દાવો હતો, કોર્ટ કમિશનરની નિમણૂક થઈ, હુકમ થયો, હવે શું થયું એ કયો.
હા હા. એકસો ચુમ્માલીસ એ આપણે એ સામેવાળાનો ખરો ને સર્વે નંબર, એમના હુકમ કર્યો છે કે ઉત્તર દિશામાં આવ્યું છે, પણ એના ભાગ પડેલા નહીં.
હમ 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 હા એ જ કહું છે ને, વીસ ગુઠા પાર્ટીશન નો દાવો છે. તમારું વીસ ગુઠામાં આવે છે કે પેલા સામેવાળાનું આવે, કોનું આવે છે?
હા હા, સામેવાળાનું છે, અમને કબજો અમારો છે હાલમાં.
કબજો તમારું છે, તમારે વીસ ગુઠા સામેવાળાને દેવાનું છે ને?
હા હા, એવું છે.
હા, તો એમાં શું તકલીફ છે હવે?
તો એના ભાગ નહીં પડેલા તો કેવી રીતે પછી આપીએ એવું શું કર?
કેમ ભાગ નથી પડતા?
એ બતાવેલી જ નહીં દિશા એમ આપણે સર આપડા.
આપણે કહી દેવાની ને કે આ દિશા તારી છે, વીસ ગુઠા લઈ જા ત્યાંથી.
હા
એ ભાગ પાડવાની જવાબદારી એની છે.
હા તો
કોર્ટનો હુકમ છે વીસ ગુઠા જગ્યા દઈ દેવાનો, તો આપી દો.
હા હા, તો આપણે તૈયાર જ છે.
હા, તો એને કહી દો ને કે આ સાઈડ થી નીકળે છે તારું પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ જ્યાં દેવાનું થતું હોય ત્યાં.
હા હા, એટલે સર્વે કરાવવું પડે ને એમાં પછી.
બરોબર છે? કાંઈ સર્વે કરી બધું એ કરશે, દાવો એ જીતી ગયા છે વીસ ગુઠાનો, તો લઈ જાય.
સારું સારું. હા હા. સારું.
સર્વે એ કરાવે ને જેને મિલકત જોતી હોય એને કે આ જગ્યાથી થાય, આપણે જરા પ્રાઇવેટમાં મપાવી દો, વીસ ગુઠા ક્યાં થાય બતાવી દો કે આ જગ્યા તારી લઈ લે.
હા હા, એટલે આપણને કઈ. હા હા,
હા
એ ભાઈ અરજી કરી જ છે એવું કે પેલા, પણ આપણને કઈ નુકસાન નહીં થાય ને એમ કે.
હા, આપણને કાંઈ નુકસાન ન થાય, એની વીસ ગુઠા છે એ લઈ જાય. હા, તમારે
સારું સારું. અને ઉત્તર દિશા બતાવે એટલે ઉત્તરમાં જ માપવું પડે એવું ને?
તમારે જ્યાં દેવી હોય ત્યાં દઈ આવો. કોર્ટે તો કીધું જાને વીસ ગુઠા આપી દો, બીજું કાંઈ નહીં.
હા, ના, કોર્ટના હુકમમાં એવું છે કે ઉત્તર દિશામાં આપો.
હા, તો જે દિશા છે ત્યાં આપી દો ને,
સારું સારું સારું.
તો ઉત્તર દિશામાંથી કાપીને આપી દો, એને માગી હશે કે આ દિશામાં મારી છે એમ.
હા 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 હા, સારું, આભાર.
હા હા, તમારા ભાઈઓ છે, કોણ છે?
ના, એ અમારે અમારા દાદી ખરી ને, એના કાકાના છોકરા છે.
હા હા હા
અમારે દાદી આપેલી એમને એ લોકોને જમીન.
હા, એટલે ભાઈ કે હાલો ને, એ તો કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હમ હમ. સારું.
હા, કાંઈ બીજું પૂછવું છે?
હા, ના ના ના, બસ.
ભલે, ઓકે.
હા
પાર્ટીશન છૂટ છે એને મંજૂર થઈ ગયું, ત્યાંથી લઈ જાય, આપણે કાંઈ લેવા દેવા નહીં. હા,
હા હા, ના, અમે તો પેલા બી દાવો થયો ને એના પેલા બી આપવા તૈયાર હતા.
ઘણા એને છે ને ખજવાળ ઉપડતી હોય કે હું કોર્ટ દ્વારા લઈ લઉં એમ.
હા હા, પણ એ લોકો કે હું માંગુ ને એ જ તમારે આપવી પડે એવું કરીને અમારે પેલો રસ્તો ખરો ને અંદરથી હાઈવે જાય છે, એ એ અમારા દુરસ્તી થયેલી છે, એ બાજુ એ લોકો માંગતા હતા
એને હું જોતું હતું તો. હા હા હા, તો પછી કોર્ટે શું કીધું?
કે ના, એ બાજુ ના, તો ઉત્તર દિશા બાજુ.
ન મળે ત્યાંથી. હા, એ કઈ માગે ત્યાં થોડું મળે, એને આપણે દઈ ત્યાં મળે.
એટલે હમણાં મંજૂર જ હતું. હા હા.
કબજો આપણો છે, એ માગે ત્યાં આંગળી મૂકીને થોડું મળે.
હમ હમ. હા હા
આ તો ગજબના છે માણસો. ઓલી એસટી ની બસ આવે ને એટલે બારીમાંથી છે ને થેલી મૂકે, સમજ્યા કે આ સીટ મારી.
હા હા હા
હવે ત્યાં કોકની ઘરવાળી બેસી માથે થેલી મૂકે થોડી એની થઈ જાય, સમજાણું?
હા હા.
હા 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 બરાબર.
ભલે, ઓકે, આવજો. હા, ચાલુ રાખો, હું કંઈક બોલું છું ખાલી.
હા હા
ખેડૂત મિત્રો, સમજ્યા વગર પાર્ટીશનના દાવા કરવા નહીં. આ ભાઈના કેસની અંદર એ સામે વાળાએ પાર્ટીશનનો દાવો કર્યો, હું કાઢી લીધું. આ ભાઈ પહેલેથી વીસ ગુઠા જમીન તો દેવા તૈયાર હતા, એને રોડ મોઢાથી જોતી હતી, એમ થોડી મળે? જ્યાં કબજો બીજાનો હોય ત્યાંથી કબજામાંથી કે અહીંથી તને કાપી દઉં છું, ત્યાંથી લઈ લેવાય. આખરે કોર્ટે એ જ કીધું, આ ભાઈ જે કહેતા હતા કે ભાઈ લઈ જાઓ ઉત્તર દિશામાંથી, તો ઉત્તર દિશામાંથી કોર્ટે કીધું. કોર્ટ કાંઈ મોકાની જગ્યા વીસ ગુઠાવાળા ન દે કે તું અહીંથી લઈ લે એમ. ભલે ભાઈ.
હા બરાબર.